પંજાબ હરિયાણા એટીએસે ઝડપેલા આતંકવાદી અસલમ નામના શખ્સનું રાજકોટ કનેક્શન નીકળ્યા બાદ રાજકોટનું તંત્ર એલર્ટ થયું છે. ઝડપાયેલા આઈએસઆઈ એજન્ટે પોતે રાજકોટમાં ભીખ માંગતો હોવાનું અને 2 મહિના પહેલા ભિક્ષુક કેન્દ્ર ખાતે રહી ચૂક્યો હોવાનું જણાવ્યું હતું. જો કે Rajkot ભિક્ષુક કેન્દ્રના ઇન્ચાર્જના જણાવ્યા મુજબ અસલમ નામનો કોઈ વ્યક્તિને તેમના વિભાગે રાજકોટમાં ઝડપ્યો હોવાનું કોઈ જ રેકોર્ડ ના હોવાનું જણાવાયું છે. તેમજ Rajkot ભિક્ષુક કેન્દ્ર ખાતે હાલ છેલ્લા 2 વર્ષમાં ઝડપાયેલા ભિક્ષુકો અંગે રેકોર્ડ તપાસવાની પણ વાત જણાવાઈ છે.
અમને પણ એવી માહિતી અમારા ઉચ્ચ અધિકારીએ પૂછવામાં આવી હતી કે આપણે રેકોર્ડ તપાસી, અહીંયા ભિક્ષુક ગૃહનો રેકોર્ડ તપાસી એ માહિતી અમે શોધવાની કોશિશ કરી, પણ એવું અસલમ નામનું કોઈ વ્યક્તિના રેકોર્ડ ઉપર મળી આવેલ નથી. અને છતાં અમારું તપાસની કામગીરી શરૂ છે. જો કોઈ એવું મળશે તો નજીકના પોલીસ સ્ટેશનને અમે ચોક્કસ જાણ કરીશું તાત્કાલિક.